કોરોના બાદ પર્યટકોની વધતી સંખ્યા અને ટુરિસ્ટ સ્પોટ પર આઈસ્ક્રીમની વધતી માંગને ધ્યાને લઈને સુમુલ ડેરી દ્વારા રોજ ત્રણ લાખ કોન બનાવવાના પ્લાન્ટનું આગામી તારીખ આઠમી મે સી આર પાટીલના હસ્તે નવી પારડી ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવશે. કોરોના બાદ પર્યટકોની સંખ્યા વધતા ટુરિસ્ટ સ્પોટ પર આઈસ્ક્રીમની માંગ વધી છે. કોન આઈસ્ક્રીમની કેટેગરીમાં અગિયારથી બાર ટકા વેચાતો હતો, જે હવે વધીને પંદરથી સત્તર ટકા થયો છે, જેને લઈને ગુજરાત કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન દ્વારા સુમુલ ડેરીને આઈસ્ક્રીમના પ્લાન્ટની દૈનિક ક્ષમતા પચાસ હજાર લીટરથી વધારીને એક લાખ લીટર કરવા જણાવ્યું છે. સુમુલ ડેરીના ચેરમેન માનસીભાઈ પટેલે જણાવ્યું હતું કે કોરોના પછી સૌ પ્રથમ વખત જ્યારે દેશમાં પર્યટકો ટુરિસ્ટ સ્પોટ પર જઈ રહ્યા છે, ત્યારે આવી ટુરિસ્ટ જગ્યાઓ પર આઈસ્ક્રીમની માંગ વધી છે. આઈસ્ક્રીમના વેચાણમાં વધારો થતાં આઈસ્ક્રીમના પ્લાન્ટનું એક્સપાન્સ કરવાનું આયોજન કરાયું છે, જેને લઈને સુમુલ ડેરી દ્વારા આઠમી જૂને નવી પારડી ખાતે આઈસ્ક્રીમ પ્લાન્ટ વિસ્તૃતીકરણ અને આઈસ્ક્રીમ કોન મેકિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરાશે, જ્યાં દૈનિક ત્રણ લાખ આઈસ્ક્રીમ કોન બનશે. કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પણ હાજર રહેશે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul dairy એકસો પચીસ કરોડના ખર્ચે આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ અને કોન મેકિંગ પ્લાન્ટ સ્થાપવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન આવતીકાલે આઠમી જૂને આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે થવાનું છે. સાથે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સહકાર મંત્રી જગદીશભાઈ પંચાલ અને કૃષિ મંત્રી મુકેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ખાસ કરીને ફેડરેશનના એમડીસી સોઢી સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. આ યોજના ખાસ કરીને મોદી સાહેબનું જે સપના છે, પશુપાલક અને ખેડૂતોની આવક બમણી કરવા માટે જે રીતે મૂલ્યવર્ધિતની જે વાત થઈ રહી છે, એના અનુસંધાનમાં આઈસ્ક્રીમ પ્લાન્ટ જીસીએમએમએફ સાથે જે રીતની કેન્દ્ર સરકારની જે મૂલ્યવર્ધિત યોજના છે એ સ્કીમનો લાભ મળશે. સાથે સાથે કોન મેકિંગ પ્લાન્ટ સ્થાપવાથી તમામ ગુજરાતની ડેરીઓ માટે સ્વાવલંબન આવશે અને આ પ્રથમ ગુજરાતની ડેરીમાં સુમુલ ડેરી પ્રથમ કોન મેકિંગ પ્લાન્ટ સ્થાપવા જઈ રહ્યું છે. ખાસ કરીને આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલજીનું જે નેતૃત્વ છે, એમાં હર હંમેશ પશુપાલકોના હિતમાં નિર્ણયો કરીને જે રીતે પશુપાલકોની આવક કેવી રીતે વધે એ દિશાના પ્રયત્ન હેઠળ આ એકસો ને પચીસ કરોડનો પ્લાન્ટ સુમુલ ડેરી સ્થાપવા જઈ રહી છે. એમાં વિશાળ સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત થવાના છે.
સુમુલ ડેરી દ્વારા સુરતીઓ માટે આઈસ્ક્રીમ પ્લાન્ટ તૈયાર કરાઈ રહ્યું છે, જ્યાં રોજિંદા ત્રણ લાખ કોન બનાવાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.